નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને જોઈએ આજના સમાચાર. બોટાદમાં તારીખ 19 જુલાઈ 2024ના રોજ બપોરે આશરે 1 વાગ્યા આજુબાજુ પોતાની સાઈડમાં બાઇક લઈને જતા યુવકને બેફામ બનેલા બસ ચાલકે અડફેટે લીધો. મળતી માહિતી મુજબ જીએસઆરટીસીના બસ ચાલકે એક યુવકને અડફેટે લીધો હતો. શું છે પૂરી વિગત, ચાલો આગળ જાણીએ. મળતી માહિતી મુજબ આજ રોજ તારીખ 19 જુલાઈ બપોરે 1 કલાકે બોટાદ ખાતે આવેલ અંડરબ્રિજમાં જીએસઆરટીસી બોટાદ ડેપોની આગળ પાછળ બોર્ડ વિનાની બસ કે જેના ડ્રાઈવર નયનભાઈ અરસીભાઈ બામરોટિયાના દ્વારા ઓવરસ્પીડ અને ઓવરટેક કરી બેફામ બસ ચલાવી બાઇક સવાર ચિરાગભાઈ કલેવડાને અડફેટે ચડાવી આગળના ભાગે ટલ્લો મારી અકસ્માત સર્જ્યો હતો. અકસ્માતમાં ચિરાગભાઈ કલેવડાને પગ ભાંગી ગયેલ, જેમાં અકસ્માત સર્જનાર ડ્રાઈવર અગાઉ પણ અનેકવાર અન્ય રૂટમાં અકસ્માત કરી ચૂક્યો છે એવી માહિતી લોકવાયકે જાણવા મળેલ છે. તદુપરાંત આ બસના ડ્રાઈવરને બ્રિજમાં સ્પીડ ધીમી રાખવા અને બેફામ ઓવરટેક ન કરવા રાહદારોએ સ્થાનિકોએ જણાવેલું, પરંતુ જવાબમાં જણાવેલ બસ ચાલકે આમ જ ચાલશે, તમારે જ્યાં લખવું હોય અને જ્યાં રજૂઆત કરી હોય ત્યાં કરી શકો છો એવું ઉદ્ધતાઈ ભરેલું વર્તન કરેલ. આવા ખુન્નસ માનસ ધરાવતા ડ્રાઈવર સામે પગલાં લેવામાં નહીં આવે અને સસ્પેન્ડ અને લાયસન્સ રદ કરવામાં નહીં આવે તો અન્ય નિર્દોષ રાહદારો આવી જ રીતે અડફેટે આવતા રહે તેવી લોકોમાં ચર્ચા થઈ રહી છે. નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝ.